જંબુસરના બાલાનગર વિસ્તારમાં ગટરની સમસ્યાથી પ્રજાજનો હેરાન પરેશાન. ગટરનું પાણી મકાનમાં ભરાતા રોગચાળો ફાટી નીકળવાનો ભય. વારંવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યાનો નિકાલ કરવામાં નિષ્ફળ. છેલ્લા 15 દિવસથી બાલાનગર સોસાયટીના રહીશો હેરાન પરેશાન. ગટરનું પાણી દુર્ગંધ મારતા વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળશે કે કોઈ બીમાર થશે તો જવાબદાર કોણ? વહેલી તકે આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી. જંબુસર નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ સાથે આ મુદ્દે ટેલિફોનિક વાતચીત કરતા સમસ્યાનો અંત વહેલી તકે લાવવામાં આવશે તેવું જણાવાયું.
સ્ટાર્ટ.
હું પટેલ સભ્ય હુસેન મોહમ્મદ, રહેવાસી બાલાનગર જંબુસર સોસાયટી. છેલ્લા 35 વર્ષે જંબુસર બાલાનગર સોસાયટીમાં રહું છું. જ્યારથી ગટર લાઈન નખાયેલી છે ત્યારથી દર 15 દિવસે, મહિને, 2 મહિને ગટર લાઈનનો પ્રોબ્લેમ ઊભો થાય છે અને ભરાય જ છે. આજે છેલ્લા 15 દિવસથી આ ગટર લાઈન ઉભરાઈ છે અને સમસ્યાનું નિરાકરણ લાવવા અમે લોકોએ મૌખિકમાં અને લેખિતમાં પણ રજૂઆત કરી છે, પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ તાલુકા પંચાયતના સભ્ય કે અમારા વોર્ડના સભ્ય કોઈ પણ આ બાજુ જોવા પણ આવેલ નથી. જેથી આ સમસ્યાને વહેલી તકે નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે.
મારું નામ છે પટેલ શહેજાદ સબ્બીર. હું રહું છું બાલાનગર સોસાયટી. અમારી સોસાયટીની અંદર લાસ્ટ 15 દિવસથી ગટરનું પાણી ફૂલ ભરેલું છે. નગરપાલિકાને લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત પર કરે છે, પણ નગરપાલિકાના કોઈ કર્મચારીને માથા પર ઊંઘ ઉડતી નથી. એનું કારણ છે કે સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે. સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે અને એવો વાર આવી ગયો છે કે અમે ઘરને તાળા મારીને બીજી જગ્યાએ રહેવા જવાનું પોઝિશન આવી ગયેલું છે. વરસાદ માથા પર છે. આગળ જરા વરસાદ પડશે તો ઘરોમાં ફૂલ પાણી ભરવાની ફૂલ સંભાવના છે. પાણી ભરાઈ જાય એનું નિરાકરણ શું? નગરપાલિકાને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં પણ કોઈની ઊંઘ માથા પરથી ઉડતી નથી.